જય ભોળાનાથ, જય દર્શના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું દાંતમાં થતા પાયોરિયાના ઘરગથ્થુ ઈલાજ વિશેની. તો કે દાંતમાં પાયોરિયા થાય ત્યારે દાંતનો કલર બદલાઈ જાય છે, દાંતની ચોકેડ આખે આખી હલવા લાગે છે, દુખવા લાગે છે અને ક્યારેક ક્યારેક મોંમાંથી દુર્ગંધ પણ આવે છે. તો આવા સમયે આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવો તે વિશેની વાત હું લઈને આવી છું. તો કે પહેલાં તો મેથી, તો મેથી તો લગભગ રોગમાં બહુ જ ફાયદાકારક છે. તો આમાં પણ આપણને જ્યારે ખ્યાલ આવે કે આપણને દાંતના પાયોરિયા થયા છે ત્યારે સાંજે મેથીને પલાળી દેવાની, સવારે ઉઠી અને નરણા કોઠે તે પલાળેલી મેથી ચાવી ચાવી અને ખાશો એટલે તમારા પાયોરિયા પરિપૂર્ણ રીતે મટી જશે. પછી બીજું છે કે જાંબુની છાલ લેવાની, તેને સ્વચ્છ રીતે સારી રીતે ધોઈ નાખવાની અને પછી એક સેર પાણીમાં તે છાલ ઉકળવા મૂકવાની. એ પાણી જ્યારે ઉકળી જાય અને એ એક સેર પાણીમાંથી અડધો સેર પાણી રહે ત્યાં સુધી ઉકળવા દેવાનું. ત્યારબાદ અડધો સેર પાણી રહે એટલે એ પાણી નીચે ઉતારી અને ઠંડુ પડવા દેવાનું. અને ઠંડા પડેલા પાણીના કોગળા તમે કરશો તો તમારા દાંતના પાયોરિયા પણ મટી જશે અને તમારા દાંત મજબૂત બનશે. પછી છે કે દસ ગ્રામ મરી અને વીસ ગ્રામ તમાકુ, તેની રાખ બનાવી સાવ બારીક પીછી લેવાની અને સવારે અને સાંજે દાંત ઉપર તમે ઘસશો તો પણ તમારા પાયોરિયા મટી જશે અને દાંત મજબૂત બનશે. પછી કે શેકેલું જીરું, શેકેલું જીરું તમે ખાશો તો તેને હિસાબે પાયોરિયા મટી જશે અને પાયોરિયાને હિસાબે મોંમાંથી જે દુર્ગંધ આવતી હશે તે પણ મટી જશે. પછી છે કે સરસિયાનું તેલ, સરસિયાનું તેલ એટલે કે રાઈનું, રાઈના તેલને આપણે સરસિયાનું તેલ કહીએ છીએ. તો સરસિયાનું તેલ અને નિમક બંને મેળવી અને દાંત ઉપર સરસ રીતે ઘસશો તો પણ તમારા પાયોરિયા મટી જશે અને દાંત મજબૂત બનશે. પછી છે કે આપણને પાયોરિયાની હિસાબે મોંમાં દુર્ગંધ આવે છે તો કાળા તલ, કાળા કાળા તલ તમે મુખવાસની જેમ આખો દિવસ જ્યારે ટાઈમ મળે ત્યારે ખાશો તો પણ તમારા પાયોરિયાની હિસાબે જે મોંમાં દુર્ગંધ આવે છે તે મટી જશે. તો આ ઘરગથ્થુ ઈલાજ કરો અને પાયોરિયાના રોગમાંથી મુક્ત બનો.
સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસના. V V R J Goswami channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસના.